આ એ સમયની વાત છે જ્યારે નર્મદાની લહેરો હજુ saurashtra કે કચ્છ સુધી પહોંચી નહોતી. દરેક પંથક વરસાદ પર નિર્ભર હતો. એવા સમયે ગુજરાતમાં પાણી પુરવઠા મંત્રી તરીકે કાર્યરત પરશોત્તમભાઈ રૂપાલાએ વરસાદી પાણીના સંચય માટે એક અનોખી પહેલ કરી. આ પહેલમાં સમગ્ર ગુજરાતના લોકો જોડાયા. તેમણે લોકોનું જોમ વધારવા અને આ અભિયાનમાં શું કરવાનું છે તે લોકોને સરળ રીતે સમજાઈ જાય તે માટે એક સૂત્ર વહેતું કર્યું. એ સૂત્ર હતું, ગામનું પાણી ગામમાં ને સીમનું પાણી સીમમાં. આ સૂત્ર થકી ગામે ગામ જળ સંચયની નવી જ લહેર ઉઠી. ખેતી અને પીવા માટેના પાણીનો સંચય શરૂ થયો. નવી તલાવડીઓ બની અને સમગ્ર ગુજરાતમાં ઐતિહાસિક જળ સંચય થયું અને જમીનમાં પાણીના તળ ઊંચા આવ્યા. આ સાથે સ્વાધ્યાય પરિવાર દ્વારા ચાલતા નિર્મળ નીરના કાર્યક્રમમાં જોડાઈને પરશોત્તમભાઈ રૂપાલાએ બહોળું યોગદાન આપ્યું હતું.